ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ ૫મો અધ્યાય ૧૦મો, જડભરત અને રાજા રહુગણનો મેળાપ. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, એકવાર સિંધુ સૌવીર દેશનો સ્વામી રાજા રહુગણ પાલખી પર ચડીને જઈ રહ્યો હતો. જ્યારે તે ઇક્ષુમતી નદીના કિનારે પહોંચ્યો ત્યારે તેની પાલખી ઊંચ કરનારા કહારોના જમાદારને એક કહારની જરૂર પડી. કહાર ખોડતી વખતે નસીબ જોગે તેને આ બ્રાહ્મણ દેવતા મળી ગયા. આમને જોઈને તેણે વિચાર્યું, આ માણસ હુષ્ટપુષ્ટ, યુવાન અને માસલ અંગોવાળો છે, તેથી આ તો બળદ કે ગધેડાની જેમ સારી રીતે બોજ ખેંચી શકે. આમ વિચારીને તેણે વેઠ માટે પકડેલા બીજા કહારોની સાથે આમને પણ બળપૂર્વક પકડીને પાલખીમાં જોતરી દીધા. મહાત્મા ભરતજી જોકે કોઈ રીતે આ કામને લાયક ન હતા, તો પણ તેઓ કશું બોલ્યા વિના ચૂપચાપ પાલખી ઉપાડીને ચાલવા લાગ્યા. તે બ્રાહ્મણ શ્રેષ્ઠ કોઈ જીવ રખેને પગ તળે દબાઈ જાય એવા ડરથી આગળની એક બાણ જેટલી ધરતી જોઈને ચાલતા હતા. તેથી બીજા કહારોની સાથે તેમની ચાલનો મેળ ખાતો ન હતો. તેથી જ્યારે પાલખી વાંકી સીધી થવા લાગી ત્યારે એ જોઈને રાજા રહુગણે પાલખી ઉચકનારાઓને કહ્યું, અરે કહારો, બરાબર ચાલો, પાલખીને આ રીતે વાંકી સીધી કરતા કેમ ચાલો છો? પોતાના માલિકનું આ આક્ષેપયુક્ત વચન સાંભળીને કહારોને બીક લાગી કે ક્યાંક રાજા તેમને સજા ન કરે. તેથી તેમણે રાજાને આ પ્રમાણે નિવેદન કર્યું, મહારાજ, અમે તમારી નિયમ મર્યાદા મુજબ યોગ્ય રીતે જ પાલખી ઉચકીને ચાલીએ છીએ. આમાં અમારી ગફલત નથી. આ એક નવો કહાર હમણાં હમણાં જ પાલખીમાં જોતરવામાં આવ્યો છે, છતાં પણ એ ઝડપથી ચાલતો નથી. અમે બધા એના સાથમાં પાલખી લઈ જઈ શકતા નથી. કહારોના આ દીન દયામણા વચન સાંભળીને રાજા રહુગણે વિચાર્યું, સંસર્ગને લીધે ઉત્પન્ન થતો દોષ એક વ્યક્તિમાં હોવા છતાં પણ તેની સાથે સંબંધ રાખનારા બધા જ મનુષ્યોમાં આવી શકે છે. તેથી જો આનો પ્રતિકાર નહીં કરવામાં આવે તો ધીરે ધીરે આ બધા જ કહારો પોતાની ચાલ બગાડશે. આમ વિચારતા રાજા રહુગણને થોડો ક્રોધ થઈ આવ્યો. જોકે તેણે મહાપુરુષોનું સેવન કર્યું હતું, તો પણ પોતાના ક્ષત્રિય સ્વભાવને લીધે બળપૂર્વક તેની બુદ્ધિ રજોગુણથી વ્યાપ્ત થઈ ગઈ અને તે જેમનું બ્રહ્મતેજ રાખથી ઢંકાયેલા અગ્નિની જેમ પ્રગટ નહીં હતું તેવા તે બ્રાહ્મણ શ્રેષ્ઠને વ્યંગપૂર્ણ વચન કહેવા લાગ્યો, અરે ભાઈ, ઘણા ખેદની વાત છે. અવશ્ય તું ઘણો થાકી ગયો છે. લાગે છે કે તારા આ સાથીઓએ તને જરાયે સહારો આપ્યો નથી. આટલે દૂરથી તું એકલો જ ઘણા વખતથી પાલકી ઉચકીને ચાલી રહ્યો છે. તારું તો શરીર પણ ખાસ સશક્ત અને હુષ્ટપુષ્ટ નથી. અરે મિત્ર, ઘટપણે તને ઢીલો પાડી દીધો છે. આ પ્રમાણે ઘણા ટોણા મારવા છતાં પણ તેઓ પહેલાંની જેમ જ ચૂપચાપ પાલખી ઉચકીને ચાલતા રહ્યા. આનું તેમને કશું માઠું લાગ્યું નહીં, કારણ કે તેમની દ્રષ્ટિએ તો પંચભૂતો, ઇન્દ્રિયો અને અંતઃકરણના યોગરૂપ પોતાનું આ અંતિમ શરીર અવિદ્યાનું જ કાર્ય હતું. તે વિવિધ અંગોવાળું દેખાતું હોવા છતાં પણ વાસ્તવમાં તો હતું જ નહીં. તેથી તેમનો તેમાં હું મારાપણાનો મિથ્યા અધ્યાસ સર્વથા નિવૃત્ત થઈ ગયો હતો અને તેઓ બ્રહ્મરૂપ થઈ ગયા હતા. પરંતુ પાલખી હજી પણ સીધી ચાલે ચાલતી નથી એ જોઈને રાજા રહુગણ ક્રોધાવિષ્ટ થઈ ગયો અને કહેવા લાગ્યો, અરે, આ શું છે? શું તું જીવતો જ મરી ગયો છે? તું મારો અનાદર કરીને મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરી રહ્યો છે. લાગે છે કે તું સર્વથા પ્રમાદી છે. અરે, જેમ દંડપાણી યમરાજ જનસમુદાયને તેના અપરાધો બદલ દંડ આપે છે, તેવી જ રીતે હું પણ હમણાં જ તારો ઈલાજ કરી દઉં છું, ત્યારે જ તારી શાન ઠેકાણે આવશે. રહુગણને રાજા હોવાનું અભિમાન હતું, તેથી તે આ પ્રમાણે ઘણી બધી એલફેલ વાતો બોલી ગયો. તે પોતાને મોટો પંડિત સમજતો હતો. તેથી રજ તમ યુક્ત અભિમાનને વશીભૂત થઈને તેણે ભગવાનના અનન્ય પ્રીતિપાત્ર ભક્ત શ્રેષ્ઠ ભરતજીનો તિરસ્કાર કરી નાખ્યો. યોગેશ્વરોની અદ્ભુત કહેણી કરણીને તો તે બિલકુલ જાણતો ન હતો. તેની આવી અપરિપક્વ બુદ્ધિ જોઈને સમસ્ત પ્રાણીઓના સુહૃદ અને આત્મા બ્રહ્મભૂત તે બ્રાહ્મણ દેવતા સહેજ મલકાઈને કોઈ પ્રકારનું અભિમાન કર્યા વિના આ પ્રમાણે કહેવા લાગ્યા. જડભરતે કહ્યું, હે રાજન, તમે જે કહ્યું છે તે સાચું જ છે. તેમાં કોઈ ઠેકડી અથવા ઉપહાસની વાત નથી. જો ભાર નામની કોઈ વસ્તુ છે તો તે ઉચકનારા માટે છે, મારા માટે નહીં. જો માર્ગ છે તો તે ચાલવાવાળા માટે છે, હું તો ચાલનારો નથી. તેમજ જાડાપણું પણ પંચભૂતોની રાશિ સ્વરૂપ આ દેહનું છે, ક્ષેત્રજ્ઞ આત્માનું નથી. સ્થૂળતા, કૃશતા, આધિ, વ્યાધિ, ભૂખ, તરસ, ભય, કલહ, ઈચ્છા, વૃદ્ધત્વ, નિંદ્રા, પ્રેમ, ક્રોધ, અભિમાન અને શોક આ બધા ધર્મો દેહાભિમાનને લીધે ઉત્પન્ન થનારા જીવના છે. હું દેહાભિમાની નથી, મારામાં તેવો લેશ માત્ર પણ નથી. હે રાજન, તમે જીવવા મરવાની જે વાત કહી એ બંને વાતો તો જેટલા પણ વિકારી પદાર્થો છે તે બધાયમાં નિયમિત રૂપે જોવામાં આવે છે, કારણ કે તે બધાય આદિ અને અંતવાળા છે. હે યશસ્વી નરેશ, જ્યાં સ્વામી સેવક ભાવ સ્થિર હોય ત્યાં જ આજ્ઞાપાલન વગેરે જેવા નિયમો પણ લાગુ પડી શકે છે, પરંતુ તે મને લાગુ પડતા નથી. તમે રાજા છો અને હું પ્રજા છું. આ પ્રકારના વ્યવહારમાં ભેદબુદ્ધિ સિવાય બીજું કાંઈ પણ હોવાનો જરા પણ અવકાશ નથી. પરમાર્થ દ્રષ્ટિએ જોવામાં આવે તો બે વસ્તુ જ નથી, તો તો કોને સ્વામી કહેવો અને કોને સેવક કહેવો? તેમ છતાં હે રાજન, તમને જો સ્વામીપણાનું અભિમાન છે તો બોલો, હું તમારી શી સેવા કરું? હે વીરશ્રેષ્ઠ, હું મત્ત, ઉન્મત્ત અને જડ જેવો પોતાની જ સ્થિતિમાં રહું છું. મારો ઈલાજ કરીને તમારા હાથમાં શું આવશે? જો હું વાસ્તવમાં જડ અને પ્રમાદી જ છું તો પણ મને શિક્ષા કરવી એ તો વ્યર્થ પિષ્ટપેષણ જ થશે. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, મુનિશ્રેષ્ઠ ભરતજી યથાર્થ તત્વનો ઉપદેશ કરતા કરતા આટલો ઉત્તર આપીને મૌન થઈ ગયા.
દેહાત્મ બુદ્ધિના કારણભૂત તેમનું અજ્ઞાન નિવૃત્ત થઈ ચૂક્યું હતું. તેથી તેઓ બ્રાહ્મી સ્થિતિમાં હોવાથી પરમ શાંત હતા. તેથી આટલું કહીને ભોગ વડે પ્રારબ્ધનો ક્ષય કરવા માટે તેઓ ફરી પાછા પહેલાંની જેમ જ તે પાલખી ખભા પર લઈ અને ચાલવા લાગ્યા. હે પરીક્ષિત, સિંધુ સૌવીર નરેશ રહુગણ પણ પોતાની ઉત્તમ શ્રદ્ધાને કારણે તત્વ જિજ્ઞાસાનો સંપૂર્ણ અધિકારી હતો. જ્યારે તેણે તે બ્રાહ્મણ શ્રેષ્ઠના યોગ સંબંધિત અનેક ગ્રંથો વડે સમર્પિત અને હૃદયની ગ્રંથિને કાપનારા આ વચનો સાંભળ્યા, ત્યારે તે તરત જ પાલખીમાંથી નીચે ઉતર્યો. તેનો રાજ મદ સર્વથા દૂર થઈ ગયો હતો અને તે તેમના ચરણોમાં માથું મૂકીને પોતાના અપરાધને માફ કરવા વિનવતો આ પ્રમાણે કહેવા લાગ્યો, દેવ, તમે બ્રાહ્મણોનું ચિહ્ન યજ્ઞોપવીત ધારણ કરેલું છે. બતાવો, આ પ્રમાણે ગુપ્તવેશમાં વિચરનારા તમે કોણ છો? શું તમે દત્તાત્રેય વગેરે અવધૂતોમાંથી કોઈ છો? તમે કોના પુત્ર છો? તમારો જન્મ ક્યાં થયો છે અને અહીં આપના પગલાં શા માટે થયા છે? જો તમે અમારું કલ્યાણ કરવા પધાર્યા છો તો શું તમે સાક્ષાત સત્વમૂર્તિ ભગવાન કપિલજીત તો નથી ને? મને ઇન્દ્રના વજ્રનો કોઈ ડર નથી અને નથી તો હું મહાદેવજીના ત્રિશૂલથી ડરતો કે નથી તો યમરાજના દંડથી પણ ડરતો. મને અગ્નિ, સૂર્ય, ચંદ્ર, વાયુનો અને કુબેરના અસ્ત્રો શસ્ત્રોનો પણ કોઈ ભય નથી, પરંતુ હું બ્રાહ્મણ કુળના અપરાધથી ઘણું જ ડરું છું. માટે કૃપા કરીને બતાવો કે આ પ્રમાણે પોતાની વિજ્ઞાનરૂપી શક્તિને છુપાવીને અજ્ઞાનીની જેમ વિચરનારા તમે કોણ છો? વિષયોથી તો તમે સર્વથા અનાસક્ત છો. તમારા યોગયુક્ત વચનોને બુદ્ધિ વડે ચકાસતા તમારી ગહનતાને મનથી જાણવી એ મુશ્કેલ થઈ રહ્યું છે અને મારો સંદેહ દૂર થતો નથી. હું આત્મજ્ઞાની મુનિઓના પરમ ગુરુ અને સાક્ષાત શ્રી હરિની જ્ઞાનશક્તિના અવતાર યોગેશ્વર ભગવાન કપિલજીને એ પૂછવા જઈ રહ્યો હતો કે આ લોકમાં એકમાત્ર શરણ લેવા યોગ્ય કોણ છે? શું તમે તે કપિલ મુનિ જ છો કે જેઓ લોકોની દશા જોવા માટે આ રીતે પોતાનું રૂપ છુપાવીને વિચરી રહ્યા છે? ભલા ઘરમાં આસક્ત રહેનારો વિવેકહીન મનુષ્ય યોગેશ્વરોની ગતિને કેવી રીતે જાણી શકે? કર્મો કરવાથી આત્માને શ્રમ થાય છે તેવું મેં જોયું. તેથી મારું અનુમાન છે કે વજન ઉચકવાથી અને રસ્તે ચાલવાથી તેમને પણ અવશ્ય શ્રમ પહોંચતો હશે. પરંતુ તમે તો કહ્યું હતું કે હું તો વજન ઉચકનારો પણ નથી અને ચાલનારો પણ નથી અને વ્યવહાર સિવાય મને કંઈ જણાતું નથી વગેરે. તો મને તો વ્યવહાર માર્ગ પણ સાચો જ જણાય છે, કારણ કે નકામા ફૂટેલા ઘડાથી પાણી લાવવું વગેરે કામ થતા નથી. દેહ વગેરેના ધર્મોનો આત્મા પર કોઈ પ્રભાવ હોતો નથી એવી વાત પણ નથી. ચૂલા પર મૂકેલી તપેલી જ્યારે અગ્નિથી તપવા લાગે છે ત્યારે તેમાંનું પાણી પણ ઉકળવા લાગે છે અને પછી તે પાણીથી ચોખાનો અંદરનો ભાગ પણ પાકી જાય, રંધાઈ જાય છે. એ જ પ્રમાણે દેહ, ઇન્દ્રિય અને અંતઃકરણના સાનિધ્યથી જીવનું સંસરણ થાય છે. જીવનો તે દેહથી સંબંધ છે, તેથી તેમાં થનારા સુખ, દુઃખ, ઠંડી, ગરમી વગેરેને તથા તેના શ્રમ વગેરેનો આત્મા પણ અનુભવ કરે છે.
તમે દંડ વગેરેનું જે વ્યર્થપણું બતાવ્યું, પણ રાજા તો પ્રજાનું શાસન અને પાલન કરવા માટે નિયુક્ત કરાયેલો તે પ્રજાનો સેવક જ છે. પરંતુ રાજા દ્વારા ઉન્મત્ત વગેરે લોકોને દંડ આપવો એ પિષ્ટપેષણ કહેવાય નહીં, કારણ કે પોતાના ધર્મનું આચરણ કરવું એ ભગવાનની સેવા જ છે. તેમ કરનારો માણસ પોતાના સમસ્ત પાપ સમૂહને નષ્ટ કરી દે છે. હે દીનબંધુ, રાજવીપણાના અભિમાનથી ઉન્મત્ત થઈને મેં તમારા જેવા પરમ સાધુની અવજ્ઞા કરી છે. હવે તમે મૈત્રીની ભાવના કરો અને એવી કૃપાદ્રષ્ટિ કરો કે જેનાથી સાધુની અવજ્ઞા કરવાના આ અપરાધમાંથી હું મુક્ત થઈ જાઉં. તમે દેહાભિમાન રહિત અને વિશ્વબંધુ શ્રી હરિના અનન્ય ભક્ત છો, તેથી સૌમાં સમદ્રષ્ટિ છે. આપની અંદર માન અપમાનને કારણે કોઈ વિકાર થઈ શકતો નથી, પરંતુ એક મહાપુરુષનું અપમાન કરવાને કારણે મારા જેવો મનુષ્ય સાક્ષાત ત્રિશૂળપાણી મહાદેવજી જેવો પ્રભાવશાળી હોવા છતાં પણ પોતાના અપરાધને લીધે થોડા જ સમયમાં અવશ્ય નષ્ટ થઈ જશે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા પંચમ સ્કંધે દશમોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત દસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય 11મો. રાજા રહુગણને ભરતજીનો ઉપદેશ. જડ ભરતે કહ્યું, હે રાજન, તમે અજ્ઞાની હોવા છતાં પણ પંડિતોની જેમ ઉપર ઉપરની તર્ક વિતર્કયુક્ત વાતો કરી રહ્યા છો, તેથી શ્રેષ્ઠ જ્ઞાનીઓમાં તમારી ગણના થઈ શકે નહીં. તત્વજ્ઞાની મનુષ્યો આ અવિચાર સિદ્ધ સ્વામી સેવક વગેરેના વ્યવહારને તત્વનો વિચાર કરતી વખતે સ્વીકારતા નથી. હે રાજન, એ જ પ્રમાણે ગૃહસ્થ ધર્મમાં કરવામાં આવતા મોટા મોટા યજ્ઞોનું વેદોમાં બહુ વિસ્તારથી વર્ણન થયેલ છે. એવી રીતે વેદવાણીમાં સર્વથા શુદ્ધ રાગ દ્વેષ તથા હિંસા આદિ દોષોથી રહિત તત્વજ્ઞાનની વાત ઘણું કરીને કહેવામાં આવી નથી. જે મનુષ્યને ગૃહસ્થ યોગ્ય યજ્ઞ વગેરે કર્મોથી પ્રાપ્ત થતું સ્વર્ગ વગેરેનું સુખ સ્વપ્નવત ત્યાજ્ય છે એમ નથી લાગતું કે તેને તત્વનું જ્ઞાન કરાવવામાં સાક્ષાત ઉપનિષદ વચન પણ સમર્થ નથી. જ્યાં સુધી મનુષ્યનું મન સત્વગુણ, રજોગુણ અથવા તમોગુણોથી વ્યાપ્ત રહે છે ત્યાં સુધી તે નિરંકુશપણે તેની જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પાસે શુભ અને અશુભ કર્મો કરાવતું રહે છે. આ મન જ વાસનામય છે અને વિષયોમાં આસક્ત છે. આ મનમાં ગુણોનો પ્રવાહ ચાલતો જ રહે છે અને તે રાગ દ્વેષાદિ વિકારોથી યુક્ત છે. આ પાંચ ભૂતોથી બનેલું સ્થૂળ શરીર, 10 ઇન્દ્રિયો અને મન, આ 16માં આ મન મુખ્ય છે. આ મન જ દેવ, તિર્યક આદિ ઉત્તમ અધમ ભિન્ન ભિન્ન શરીરોનું નિર્માણ કરવામાં કારણ છે. આ માયામય મન સંસાર ચક્રમાં છેતરનારું છે. આ જ મન પોતાના શરીરના અભિમાની જીવ સાથે મળીને તેને કાળક્રમે પ્રાપ્ત થતા સુખ દુઃખો અને તેનાથી ભિન્ન તીવ્ર મોહરૂપી અવશ્યંભાવી ફળોની અભિવ્યક્તિ કરે છે. જ્યાં સુધી આ મન છે ત્યાં સુધી પ્રાપંચિક વ્યવહાર સદા આવિર્ભૂત થતો રહે છે. જાગ્રત અવસ્થાનો અને સ્વપ્નાવસ્થાનો વ્યવહાર પ્રકાશિત થાય છે. તેમાં ક્ષેત્રજ્ઞ સાક્ષી રૂપે છે.
મન જ ગુણયુક્ત પ્રપંચમાં ફસાવનારું છે અને તે જ મન ગુણાતીત થવાથી ઉત્કૃષ્ટ મોક્ષનું પણ કારણ છે. આ પ્રમાણે સારી નરસી યોનિ પ્રાપ્ત થવામાં મનને જ કારણ કહ્યું છે. વિષયાસક્ત મન જીવને સંસારના સંકટમાં નાખી દે છે. વિષય રહિત થયા પછી એ જ મન જીવને શાંતિમય મોક્ષપદની પ્રાપ્તિ કરાવી દે છે. જેમ ઘીથી ભીંજાયેલી વાટને ખાનારા દીપકમાંથી તો ધુમાડાવાળી જ્યોત નીકળતી રહે છે અને જ્યારે ઘી સમાપ્ત થઈ જાય છે ત્યારે તે પોતાના કારણભૂત અગ્નિતત્વમાં લીન થઈ જાય છે. તેવી જ રીતે વિષયો અને કર્મોથી આસક્ત થયેલું મન જાત જાતની વૃત્તિઓનો આશ્રય લેતું રહે છે અને તેમનામાંથી મુક્ત થઈ ગયા પછી તે પોતાના તત્વમાં લીન થઈ જાય છે. હે વીરશ્રેષ્ઠ, 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને એક અહંકાર આ મનની 11 વૃત્તિઓ છે તથા 5 પ્રકારના કર્મો, 5 તન્માત્રાઓ અને એક શરીર આ તેના આધારભૂત 11 વિષયો કહેવાય છે. ગંધ, રૂપ, સ્પર્શ, રસ અને શબ્દ આ જ્ઞાનેન્દ્રિયોના 5 વિષયો છે. મળ ત્યાગ, સંભોગ, ગમન, ભાષણ અને આપલે વગેરેનો વ્યવહાર આ કર્મેન્દ્રિયોના 5 વિષયો છે તથા શરીરનો આ મારું છે એવી રીતે સ્વીકાર કરવો એ અહંકારનો વિષય છે. કેટલાક લોકો અહંકારને મનની 12મી વૃત્તિ અને તેના આશ્રયભૂત શરીરને 12મો વિષય માને છે. મનની આ 11 વૃત્તિનો દ્રવ્ય સ્વભાવ, આશય, કર્મ અને કાળ વડે સેંકડો, હજારો અને કરોડો પ્રકારોમાં પરિણમે છે, પણ તેમની સત્તા ક્ષેત્રજ્ઞ આત્માની સત્તાને લીધે જ છે, આપમેળે અથવા પરસ્પર મળવાથી નથી. આમ હોવા છતાં પણ મન સાથે ક્ષેત્રજ્ઞ એટલે કે આત્માનો કોઈ સંબંધ નથી. આ તો જીવની જ માયા નિર્મિત ઉપાધિ છે. આ મન ઘણું કરીને સંસાર બંધનમાં નાખનારા અવિશુદ્ધ કર્મો કરવામાં જ પ્રવૃત્ત રહે છે. આની ઉપયુક્ત વૃત્તિઓ પ્રવાહ રૂપે કાયમ જ રહે છે. જાગ્રત અવસ્થામાં અને સ્વપ્નાવસ્થામાં તે વૃત્તિઓ પ્રગટ થઈ જાય છે અને સુષુપ્તાવસ્થામાં છુપાઈ જાય છે. આ બંને અવસ્થામાં ક્ષેત્રજ્ઞ આત્મા કે જે વિશુદ્ધ ચિન્માત્ર છે તે મનની આ વૃત્તિઓને દ્રષ્ટા એટલે કે સાક્ષી રૂપે જોતો રહે છે. આ ક્ષેત્રજ્ઞ પરમ આત્મા સર્વવ્યાપક, જગતનું આદિ કારણ, પરિપૂર્ણ, અપરોક્ષ, સ્વયં પ્રકાશ, અજન્મા, બ્રહ્મા વગેરે પણ નિયંતા અને પોતાને આધીન રહેનારી માયા વડે સૌના અંતઃકરણોમાં રહીને જીવોને પ્રેરિત કરનાર સમસ્ત ભૂત પ્રાણીઓના આશ્રયરૂપ ભગવાન વાસુદેવ છે. જેમ વાયુ સમસ્ત સ્થાવર જંગમ પ્રાણીઓમાં પ્રાણરૂપે પ્રવિષ્ટ થઈને તેમને પ્રેરિત કરતો રહે છે, તેવી જ રીતે તે પરમેશ્વર ભગવાન વાસુદેવ સર્વસાક્ષી આત્મ સ્વરૂપે આ સમગ્ર પ્રપંચમાં ઓતપ્રોત છે. હે રાજન, મનુષ્ય જ્ઞાનોદય વડે આ માયાનો તિરસ્કાર કરીને બધામાંથી આસક્તિ છોડીને તથા કામ, ક્રોધ વગેરે 6 શત્રુઓને જીતીને જ્યાં સુધી આત્મતત્વને જાણી લેતો નથી અને તે જ્યાં સુધી આત્માની ઉપાધિ રૂપ મનને સંસારના દુઃખોનું ક્ષેત્ર સમજતો નથી ત્યાં સુધી તે આ લોકમાં આમ જ ભટકતો રહે છે. કારણ કે આ મન તેના શોક, મોહ, રોગ, રાગ, લોભ, વેર વગેરેના સંસ્કારોની તથા મમતાની વૃદ્ધિ કરતું રહે છે. આ તમારા ભાઈ જેવું ભાસતું મન જ તમારો મહાબળવાન શત્રુ છે.
તમારાથી તેની ઉપેક્ષા થવાથી તેની શક્તિ વિશેષપણે વધી ગઈ છે. આ મન જો કે પોતે તો સર્વથા મિથ્યા છે, તો પણ એણે તમારા આત્મસ્વરૂપને ઢાંકી રાખ્યું છે. તેથી તમે સાવધાન થઈને તેને શ્રી ગુરુ અને હરિના ચરણોની ઉપાસના રૂપી અસ્ત્ર વડે મારી નાખો. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા પંચમ સ્કંધે બ્રાહ્મણ રહુગણ સંવાદે એકાદશોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત બ્રાહ્મણ રહુગણ સંવાદમાંનો 11મો અધ્યાય સમાપ્ત. બોલો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય 12મો, રહુગણનો પ્રશ્ન અને તેનું ભરતજીએ કરેલું સમાધાન. રાજા રહુગણે કહ્યું, હે ભગવાન, હું તમને નમસ્કાર કરું છું. તમે જગતનો ઉદ્ધાર કરવા માટે જ આ શરીર ધારણ કર્યું છે. હે યોગેશ્વર, પોતાના પરમાનંદમય સ્વરૂપનો અનુભવ કરીને તમે આ સ્થૂળ શરીરથી ઉદાસીન થઈ ગયા છો તથા એક જડ બ્રાહ્મણના વેશથી પોતાના નિત્ય જ્ઞાનમય સ્વરૂપને જનસાધારણની નજરથી અદૃશ્ય કરી રાખેલું છે. હું તમને વારંવાર નમસ્કાર કરું છું. હે બ્રહ્મન, જેમ જ્વરથી પીડિત રોગી માટે ગળ્યું ઔષધ અને તડકાથી તપેલા માણસ માટે ઠંડુ પાણી અમૃત તુલ્ય હોય છે, તેવી જ રીતે જેની વિવેક બુદ્ધિને દેહાભિમાન રૂપી ઝેરી સાપે ડસી લીધી છે, તેવા મારે માટે તમારા વચનો અમૃતમય ઔષધિ સમાન છે. હે દેવ, હું તમારી પાસે મારા સંશયોનું નિવારણ તો પછીથી કરાવીશ, પણ એ પહેલાં અત્યારે તમે જે અધ્યાત્મ યોગમય ઉપદેશ આપ્યો છે તે જ સરળ બનાવીને સમજાવો. તે સમજવાની મને ઘણી ઉત્કંઠા છે. હે યોગેશ્વર, તમે જે એમ કહ્યું કે બોજ ઉચકવાની ક્રિયા તથા તેને લીધે શ્રમરૂપી જે ફળ હોય છે તે બંને પ્રત્યક્ષ હોવા છતાં પણ કેવળ વ્યવહાર મૂલક જ છે, વાસ્તવમાં સત્ય નથી. તત્વ વિચારની આગળ તેનું કોઈ મહત્ત્વ નથી. તો આ વિષયમાં મારું મન ચકરાવે ચડ્યું છે. તમારા ઉક્ત વચનોનો મર્મ મારી સમજમાં આવતો નથી. જડભરતે કહ્યું, હે પૃથ્વીપતિ, આ શરીર પૃથ્વીનો વિકાર છે. એમાં અને પથ્થર વગેરેમાં શો ફરક છે? જ્યારે આ શરીર કોઈ કારણથી પૃથ્વી ઉપર ચાલવા લાગે છે ત્યારે આના ભારવાહક વગેરે નામ પડે છે. આને બે પગ છે, તેમના ઉપર ક્રમશઃ એડીઓ, પિંડીઓ, ઘૂંટણો, જાંઘો, કમર, વક્ષસ્થળ, ગરદન, ખભા વગેરે અંગો છે. ખભાઓ ઉપર લાકડાની પાલખી મૂકેલી છે. તેમાં પણ સૌવીરરાજ નામનો એક પાર્થિવ વિકાર જ છે કે જેનામાં આત્મબુદ્ધિરૂપી અભિમાન કરવાથી તમે હું સિંધુ દેશનો રાજા છું એવા પ્રબળ મતથી આંધળા થઈ રહ્યા છો, પરંતુ આનાથી તમારી કોઈ શ્રેષ્ઠતા સિદ્ધ થતી નથી. વાસ્તવમાં તો તમે ઘણા ક્રૂર અને દુષ્ટ જ છો. તમે આ બિચારા દીન દુઃખી કહારોને કેદ પકડીને પાલખીમાં જોતર્યા છે અને પછી મહાપુરુષોની સભામાં વધારી ચડાવીને કહ્યા કરો છો કે હું લોકોનું રક્ષણ કરનારો છું. આમ કરવું તમને શોભતું નથી. આપણે જોઈએ છીએ કે સઘળા ચરાચર ભૂત પ્રાણીઓ હંમેશા પૃથ્વીમાંથી જ ઉત્પન્ન થાય છે અને પૃથ્વીમાં જ લીન થાય છે. તેથી તેમના ક્રિયાભેદને કારણે અલગ અલગ જે નામ પડ્યા છે, બતાવો તો એમના સિવાય વ્યવહારનું બીજું શું મૂળ છે? આ પ્રમાણે પૃથ્વી શબ્દનો વ્યવહાર પણ મિથ્યા જ છે, વાસ્તવિક નથી.
કારણ કે એ પોતાના ઉપાદાન કારણ સૂક્ષ્મ પરમાણુઓમાં લીન થઈ જાય છે અને જેમના મળવાથી સંયોગથી પૃથ્વીરૂપ કાર્યની સિદ્ધિ થાય છે તે પરમાણુઓ અવિદ્યાને લીધે મનથી કલ્પેલા છે. વાસ્તવમાં તેમની પણ સત્તા અસ્તિત્વ નથી. આ જ પ્રમાણે અન્ય પણ જે કંઈ પાતળું જાડું, નાનું મોટું, કાર્યકારણ, ચેતન અચેતન વગેરે ગુણોથી યુક્ત દ્વૈત પ્રપંચ છે તેને પણ દ્રવ્ય, સ્વભાવ, આશય, કાળ, કર્મ વગેરે નામોવાળી ભગવાનની માયાનું જ કાર્ય સમજો. વિશુદ્ધ પરમાર્થરૂપ અદ્વિતીય તથા આંતરબાહ્ય ભેદ વિનાનું પરિપૂર્ણ જ્ઞાન જ સત્ય વસ્તુ છે. તે સર્વ અંતર્વર્તી અને સર્વથા નિર્વિકાર છે. તેનું જ નામ ભગવાન છે અને તેને જ પંડિતજનો વાસુદેવ કહે છે. હે રહુગણ, મહાપુરુષોની ચરણરજથી પોતાને નવડાવ્યા વિના કેવળ તપ, યજ્ઞ વગેરે વૈદિક કર્મો, અન્ન વગેરેના દાન, અતિથિ સેવા, દીનજનોની સેવા વગેરે ગૃહસ્થોચિત ધર્મોનું અનુષ્ઠાન, વેદોનું અધ્યયન અથવા જળ, અગ્નિ કે સૂર્યની ઉપાસના વગેરે કોઈ પણ સાધનથી આ પરમાત્મા જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. આનું કારણ એ છે કે મહાપુરુષોના સમાજમાં હંમેશા પવિત્ર કીર્તિ શ્રી હરિના ગુણોની ચર્ચા થતી રહેતી હોય છે, જેથી વિષયોની વાત તો પાસે ફરકવા પણ પામતી નથી. અને જો દરરોજ ભગવાનની કથાનું સેવન કરવામાં આવે છે તો તે કથા મોક્ષની આકાંક્ષા ધરાવતા મનુષ્યની શુદ્ધ બુદ્ધિને ભગવાન વાસુદેવમાં લગાડી દે છે. પૂર્વજન્મમાં હું ભરત નામનો રાજા હતો. ઐહિક અને પારલૌકિક બંને પ્રકારના વિષયોમાંથી વિરક્ત થઈને ભગવાનની આરાધનામાં જ રત રહેતો હતો. તો પણ એક મૃગમાં આસક્તિ થઈ જવાથી મારે પરમાર્થમાંથી ભ્રષ્ટ થઈને આગલા જન્મમાં મૃગ બનવું પડ્યું. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાના પ્રભાવથી તે મૃગયોનિમાં પણ મારી પૂર્વજન્મની સ્મૃતિ લુપ્ત ન થઈ. એથી જ હું અત્યારે જનસંસર્ગથી ડરીને હંમેશા અસંગ ભાવથી ગુપ્ત રૂપે જ વિચરતો રહું છું. સારાંશ એ છે કે વિરક્ત મહાપુરુષોના સત્સંગથી પ્રાપ્ત થયેલા જ્ઞાનરૂપી ખડગ વડે મનુષ્ય આ લોકમાં જ પોતાના મોહબંધનને કાપી નાખવું જોઈએ. પછી શ્રી શ્રી હરિની લીલાઓનું કથન અને શ્રવણથી ભગવાનનું સ્મરણ કાયમ રહેવાને કારણે તે સહેલાઈથી જ સંસાર માર્ગને પાર કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા પંચમ સ્કંધે બ્રાહ્મણ રહુગણ સંવાદે દ્વાદશોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત બ્રાહ્મણ રહુગણ સંવાદમાંનો 12મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.